કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તલના બજાર ભાવ. મોરબી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા. વિરમગામ એક હજાર છસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. ધારી એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બોતેર રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. મેંદરડા એક હજાર છસો ને બાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને બે રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકાવન રૂપિયા. રાજકોટ એક હજાર છસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને અગિયાર રૂપિયા. સમી એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર સાતસો ને નેવું રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ને એકાવન રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર સાતસો ને છેતાલીસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને વીસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને છાસઠ રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો અંત સુધી. હળવદ એક હજાર ચારસો ને સાત રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને બાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. જેતપુર એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. કડી એક હજાર પાંચસો ને પિસ્તા પાંસઠ રૂપિયાથી એક હજાર નવસો ને બાવન રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટો પણ જરૂર કરશો ખેડૂત મિત્રો, જેથી અમને પણ ખબર પડે કે બીજા કયા પાકના ભાવ જાણવા તમારે છે. કોમેન્ટ જરૂર કરજો. જય જવાન.